અમુક વખતે દર્શનાબેન દેશમુખ ચેતર વસાવા સાથે મિટિંગો યોજે છે અને ક્યારેક ચેતર વસાવા વિરુદ્ધ એમની વાતો પણ આવતી હોય છે. તો અત્યારે જે દર્શનાબેન દેશમુખ, જે નાંદોદના ધારાસભ્ય, એનું ચેતર વસાવા વિરુદ્ધ એક નિવેદન આવ્યું છે કે ભાઈ, તમે અમારા વિસ્તારમાં લોકોને ગેરસમજ આપીને જે રેલીઓ યોજો છો જે ખોટું છે અને આદિવાસી વિસ્તારમાં તમે આદિવાસીઓને ખોટા ગેરમાર્ગે દોરીને લોકોને ગેરસમજ આપીને તમે આ કાવતરું કરી રહ્યા છો એ ખોટું છે, એવું હું ચલાવી નહીં રહું, એવું દર્શનાબેન દેશમુખનું એક નિવેદન આવ્યું છે કે એ વિસ્તારમાં એક રોડને લઈ એમણે ચેતર વસાવા એક રેલી યોજી હતી. એમાં ખુલ્લેઆમ જે દર્શનાબેન દેશમુખ વિરોધ કરી રહ્યા છે કે આદિવાસી વિસ્તારમાં તમે જે લોકોને ગેરસમજ આપીને ખોટી રેલીઓ કાઢો છો, જે રોડ બનવાનો છે એ તો બનવાનો છે, પરંતુ ખોટા તમે પોતાનો પાર્ટીનો રોટલો શેકવા માટે તમે આવું કાવતરું કરી રહ્યા છો, એવું દર્શનાબેન દેશમુખનું નિવેદન પણ આવ્યું છે. અને એને લઈ ઘણો વિવાદ પણ આવ્યો હતો પહેલાં કે જે મનસુખ વસાવા છે દર્શનાબેન દેશમુખને ટોકર કરી હતી કે ભાઈ, તમે એક મિટિંગમાં જે દર્શનાબેન દેશમુખ છે ચેતર વસાવા સાથે જોડાઈ હતી, પરંતુ એ મિટિંગ દરમિયાન જે અમુક પાર્ટીનું એમ કહેવાય કે ચેતર વસાવા જોડે દર્શનાબેન દેશમુખ જવા માંગતી ન હતી, પરંતુ એ ખાલી મિટિંગમાં ભાગ લીધો હતો, પરંતુ સીધો આક્ષેપ મનસુખ વસાવે લગાવ્યો કે તમે પાર્ટીમાં જવાના છો અને બીજેપી પાર્ટીમાં રહીને તમે બીજી પાર્ટીનું કેમ સપોર્ટ કરો છો, એવું નિવેદન આવ્યું હતું અને ખૂબ ટોકર પણ કર્યા હતા. પરંતુ ફરી દર્શનાબેન દેશમુખનું એક નિવેદન આવ્યું કે અમે બીજેપી પાર્ટીમાં જ છે, બીજેપી પાર્ટીમાં જ રહીશું, અમે કોઈ પ્રકારનું આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કરવાના નથી અને આગામી દિવસોમાં બીજી પાર્ટીમાં જોડાઈશું પણ નહીં, અમે ખરેખર બીજેપી પાર્ટીમાં જ રહીને કામ કરીશું, એવું દર્શનાબેન દેશમુખનું નિવેદન પણ આવ્યું છે. પરંતુ એક એમનો વિડીયો પણ જોઈ લઈએ.
આમ આદમી પાર્ટી દ્વારા એમના ધારાસભ્યશ્રી દ્વારા જે રેલી કરવામાં આવી એ સદંતર પ્રજાને ખોટી દિશામાં ભરમાવવાની વાત છે અને સરકારના જે નિયમો છે એમની એમને જાણકારી નથી એવું માની શકાય એવું નથી.
તો હા, ખરેખર મિત્રો, આ દર્શનાબેન દેશમુખ ચેતર વસાવાને બરાબરના ટોકર કર્યા છે, કારણ કે અમારા વિસ્તારમાં આવીને તમે ગેરસમજ જે લોકોને આપી રહ્યા છો એ હું ચલાવી નહીં લઉં, એવું જે દર્શનાબેન દેશમુખનું નિવેદન પરથી આપણે જાણી શકાય. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.